રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર અઢારમાં આવેલા કોઠારિયા સોલવન્ટ વિસ્તારમાં મેટલિંગ કામ પેવિંગ બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજકોટના વોર્ડ નંબર અઢારમાં આવેલા કોઠારિયા સોલવન્ટ વિસ્તારમાં આવેલી શીતળાધાર વૃંદાવન સોસાયટી તેમજ સોલવન્ટ વિસ્તારની જુદી જુદી સોસાયટીમાં મેઇન રોડ તેમજ શેરીમાં મેટલિંગ કામ તેમજ પેવિંગ બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે રાજકોટ મેયર તેમજ વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર તેમજ ભાજપના કાર્યકર્તા અને અલગ અલગ વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
યોગુભા રાણા, કોઠારિયા સોલવન્ટ વિસ્તારના ભાજપના અગ્રણી તરીકે આજે અમારે લગભગ ત્રીસેક વર્ષથી કોઠારિયા સોલવન્ટની અંદર, હાઉસિંગ બોર્ડની અંદર વર્ષોથી રોડનો એક પ્રશ્ન હતો મોટા મોટો. કોર્પોરેટરને રજૂઆત કરતાં અમારા હકારાત્મક અમને અભિપ્રાય આપ્યો હતો અને એને કીધું હતું કે ભાઈ, અમે તમારા રોડ ગમે એ પૂરા કરી દેશું બધાય. એના અનુસંધાનમાં આજ રોજ આખા હાઉસિંગ બોર્ડની અંદર પેવર બ્લોકનું કામનો આજે કાર્યક્રમ કર્યો છે અને એનું આજ ખાતમુહૂર્ત કર્યું છે. આખા હાઉસિંગ બોર્ડમાં જ્યાં જો હાલવાની એટલી તકલીફ હતી કે વરસાદ આવે, અડધો ઇંચ વરસાદ આવે ને તોય પણ ક્યાં હાલે એવું નહોતું. અને આ કામ મંજૂર કરીને અમારા હાઉસિંગ બોર્ડની અંદર જે નાના માણસો રહે છે, ગરીબ માણસો, નાના માણસો વંચિતો રહે છે, એને આ જે એક સુવિધા આપી છે તે બદલ કોઠારિયા સોલવન્ટ અને હાઉસિંગ બોર્ડ વતી હું સર્વે કોર્પોરેટરનો અને પાલિકાના પદાધિકારીનો હાર્દિક અમે એનો અભિનંદન કરીએ છીએ અને તેમને અમે વધામણા પણ આજે કર્યા નાની દીકરીઓએ અને તેમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને અંદાજિત ખર્ચ દસ કરોડના ખર્ચે આ કામ થયું છે. એમાં હાઉસિંગ બોર્ડમાં સાડા પાંચ કરોડના ખર્ચે પેવિંગ બ્લોકનું કામ ચાલુ થશે. કાલથી જ ચાલુ થઈ જાય. વૃંદાવન છે, ચિત્રાધાર છે, મેન રોડ છે, બધાય એ મેટલિંગમાં આવી ગયા છે, બિલેશ્વરથી માંડીને બધાય. એટલે લગભગ આ એક કામ અમારું દસ કરોડનું પૂરું થશે એટલે લગભગ કોઠારિયા સોલવન્ટ વિસ્તાર આખે આખો મઢાઈ જશે.